તો સુરતની સિટી બસમાં નશામાં ધૂત અને હંગામો મચાવનાર શખ્સ ઝડપાયો છે. સુરત પોલીસે મહારાષ્ટ્રથી આરોપીની ધરપકડ કરી. નશામાં ધૂત થઈ એક યુવકે ચાલુ બસે જ હંગામો કર્યો હતો. બસમાં મહિલાઓ બેઠી હોવા છતાં તે યુવકે અપશબ્દો બોલ્યા. 1.5 લાખનો ફોન છે, 2 લાખની ઘડિયાળ છે તેવું કહી મુસાફરોને ડ્રગ્સનું પેકેટ પણ બતાવ્યું હતું. એટલું જ નહીં, યુવક જ્યાં બેઠો હતો ત્યાંથી ઇન્જેક્શન અને નશાકારક સિરપની બોટલ પણ મળી આવી. સુરત મનપાની પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે ઘટનાને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક તપાસના આદેશ પણ આપ્યા હતા. સુરત પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરી વિરેન્દ્ર ઠક્કર નામના આરોપીને મહારાષ્ટ્રના માલેગાંવ જિલ્લાના 40 ગાંવથી ઝડપી પાડ્યો હતો અને સમગ્ર મામલે હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરમાં બીઆરટીએસ બસની અંદર નશેડીએ હંગામો મચાવ્યો હતો. મહિધરપુરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે એ નશેડીની ધરપકડ કરી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. વિરેન્દ્ર ઠક્કર નામનો આ એ જ શખ્સ છે જેણે બીઆરટીએસમાં હંગામો મચાવ્યો હતો. જે પ્રમાણે અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ નશાની હાલતમાં આ પ્રમાણેની તેને કરતૂત કરી છે. ત્યારે સુરત પોલીસે તેને જે માલેગાંવ વિસ્તાર છે 40 ગાંવથી તેને અત્યારે હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીની ઓળખ થઈ છે, જેનું નામ વિરેન્દ્ર ઠક્કર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આરોપીને ગઈકાલે જ ડિટેન કરી લેવામાં આવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે વિડીયોના આધારે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. ત્યારે ટેકનિકલ સર્વેલન્સ અને મોબાઈલ જે નેટવર્ક છે તેના આધારે તેનું લોકેશન સર્ચ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વિરેન્દ્ર ઠક્કર છે એ સુરતથી માલેગાંવના 40 ગામ છે એ ભાગી છૂટ્યો હતો. ત્યારે એ બાબતને લઈને એક ટીમ છે એ 40 ગાંવ સુધી દોડી હતી અને ત્યારબાદ આ વિરેન્દ્ર ઠક્કર નામનો જે શખ્સ છે તેણે આ પ્રમાણે જે ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે એ બાબતને લઈને અત્યારે હાલ આરોપીની છે એ ધરપકડ કરી લેવામાં આવી છે અને જે પ્રમાણે અત્યારે હાલ વિરેન્દ્ર ઠક્કર છે એ પોતાની નજરો અત્યારે હાલ નીચે રાખી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે વિડીયો વાયરલ થયો હતો તેમાં નશાની હાલતમાં તે જે પ્રમાણે ફાંકા ફોજદારી કરતો નજરે આવ્યો હતો અને જે મહિલાઓ છે તેને ગભરાવતો નજરે આવ્યો હતો. એ બાબતને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે ધરપકડ કરીને અત્યારે હાલ પોલીસે તપાસના ધમધમાટ છે એ શરૂ કરી દેવામાં આવ્યા છે. આખરે તેણે કેમ આ કરતૂત કરી હતી તેની પણ તપાસ કરવામાં આવી રહી છે અને તેના વિરુદ્ધ તમામ પ્રાયોગિક પુરાવા એકત્રિત કરીને જે પોલીસ છે એ ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
આપ જાણો છો તેમ એક દિવસ પહેલાં સુરત શહેરની અંદર એક સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને પોતે બસના જે મુસાફરો હોય એ લોકોની સામે બીભત્સ ગાળો અને એ રીતે બોલતો હતો. તેમાં એક જાગૃત નાગરિક દ્વારા એનો વિડીયો ઉતારી લેવામાં આવેલો હતો અને એ વિડીયો વાયરલ કરવામાં આવેલો હતો. પરંતુ આરોપીને ખ્યાલ આવી જતા કે આ વિડીયો વાયરલ થયેલો છે, તો તેણે તેની પાસેનું રહેલું જે ચપ્પુ જે વિડીયોમાં બતાવે છે એ વરાછા વિસ્તારમાં એણે ફેંકેલું છે એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે અને એ પોતે અહીંયાથી ભાગીને ગુજરાત બહાર ચાલી ગયેલો હતો.
તો તરત જ સુરત શહેરની પોલીસ ફરીથી એક્ટિવ થઈને અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સામેલ થયેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ આરોપીને ગણતરીના કલાકમાં જ મહારાષ્ટ્રની અંદર 40 ગાંવ વિસ્તારની અંદરથી આરોપીને અટક કરી લેવામાં આવેલો હતો અને ગઈકાલ રાત્રે, મતલબ આજ સવારે રાત્રે આરોપીને સુરત પોલીસ લઈ આવેલી છે.